આ બાજુ.
અહીંયા.
ચાલુ લાવ, ચાલુ એ. ઊભો ને ઊભા. હા બસ. મિત્રા, આપણે વરિયાળી જોવા આવ્યા છીએ ને તમને બતાવી દેવી કેવી વરિયાળી છે અને આવડી આવડી છે જો. અને અમે જો ઉપર વરિયાળી આ ફૂમકા આવી ગયા છે, અમે વરિયાળી આવવાની તૈયારી છે અને આમાં આડી પડી ગઈ છે. શું મહેનત કરી છે એ બધું તમને કીશું. પેલા તમને આમાં હું બતાવી દેવી. આ બાજુ છે તમને આ પાછળ વરિયાળી, બધી વરિયાળી જ છે. આ એક ઠેકાણે નહીં, જ્યાં લગન જો ના લગન બધી વરિયાળી જ વાવી છે. એટલે શું શું આવી મહેનત કરો તો આવી વરિયાળી થાય, એના વિશે આપણે ચર્ચા છેલ્લે કરશું. પેલા તમને હું બતાવતા જઈ, તો આ બાજુ હેલા જાય બતાવતા જઈ તમને. જો આ વરિયાળી અહીંયા કણે પાણી પાયું, જો લીલું પીડ્યું, જો આડી પડી ગઈ છે, જબરી વરિયાળી છે નગર. લગભગ 7 થી 8 વીઘામાં હશે આ વરિયાળી. બધી તમે જોવો તો 100 વીઘામાં વરિયાળી છે, પણ આ ખેતર નોખા નોખામાં 10 વીઘા 20 વીઘા એવી રીતે બધા વાવી છે જો. અને આ બાજુ રજકો છે અને આ બાજુ એક બીજી વરિયાળી નાની છે. આમ જ્યાં લગન જો ના લગન બધી વરિયાળી તમને બતાતી છે. જો અહીંયા કણે આડી પડી ગઈ છે, કેમ કે પવનના લીધે પાણી પાયું હોય, ક્યારે પવન આવ્યો હોય એટલે આડી પડી જાય આવી રીતે. જુઓ આ બહુ નુકસાની કરે. તમને બતાતી છે આ બાજુ હરખી બતાવી દે. આ જો આ વરિયાળી તમને. જો આ વરિયાળી આ તમને દેખાતી છે અહીંયા આડી છે. આપણે આગળ હેલા જઈએ અમે. આ મીઠો લીમડો આવી ગયો જો આ ડાર. આ જો વરિયાળી આ તમને બતાવતા જાય હું.
આવી રીતે વરિયાળી છે. હું એટલે તમને બતાવતા જાવી કેવી છે વરિયાળી. ઉપર ફૂમકા આવી ગયા છે. અને આ ખેતરમાં જુઓ તો તમે રજકો, ઘઉં, તો ઓલી બાજુ વરિયાળી, આવી રીતે નોખું નોખું બધી વાવી છે. અને રાયડો પણ છે, પણ એ બધા શેઠા શેઠા બધા પડા છે આમાં. હમણાં થોડીક વરિયાળી વિશે માહિતી આપી, હું હું કરવાથી આવી વરિયાળી થાય. તમે ન વાવી હોય તો એકવાર જરૂર વાવજો, એટલે તમને પણ ખબર પડે કેવી થાય વરિયાળી. ખારું પાણી હોય તોય વરિયાળી જોરદાર થાય અને જીરું ન થાય પાણી ઉપર હોય આમાં તો. ક્યારે વરિયાળી થાય ત્યારે એકવાર જરૂર મુલાકાત લીજો. આપણે શરબત બનાવજો. અત્યારે કાંઈ ફૂમકાયા ઉપર સોડા કરતા શરબત સારું વરિયાળીનું, શરીર માટે બહુ વરિયાળી સારી. વરિયાળીનો ભાવ તો બહુ ને બહુ 2 થી 3 હજાર મણ વરિયાળીના, અને જીરાના તો બધા 42,000 કોક કે 30,000 કે, પણ એટલા આવતા નથી ખેડૂતને. બધા ગોળા મારે. આપણે વેચવા જાવ એટલે 3,000 2,000 ભાવ આપે છે જીરાને. ને વરિયાળી આમ તો અમુક અમુક તો કહેતા હોય 5,000 10,000 આવે, પણ એટલે આપણે આવતા નથી. 2,000 2,500 જેવા આવે વરિયાળી. જામફળી, જામફળી પણ જોરદાર થાય આમાં. જો આ રતન જોત જો અહીંયા ગણે હે, અને ઈ પણ એરડા જેવો થાય. અને તમે ઉપલા જોવો તમે તો એરડા જેવા થાય બી.
ગુંદો ગુંદો.
ગુંદો, ગુંદો પણ જોરદાર છે જો.
આ બાજુ તમે વરિયાળી જોવો એટલે જો આમ ક્યાં લગન જોવો ના લગન વરિયાળી છે જો. દાડે એમ જો, પણ ઈ દાડે મોટા જબરા આવી ગયા છે. જાંબુડો કટો કરણ ઘણી વસ્તુ. જો આ બાજુ અમે હા.
આ વર્ષ પછી 10 25 વાવી હતી, વરસાદ થયો એટલે રેડી ઉગી જઈ. આવડે થઈ છે, મારા જેવડી આવડે થઈ છે. અને લાગત હોણીએ કરીને વાવી છે, શાહ કે એવું છે નહીં, જો લાગત છે. અને આનો ઉતારો વીઘે 20 થી 25 મણ જેવો આવે છે અને પાકતા 6 મહિના જેવું લાગે આને. અને આમાં છે હાવ રેતાળ જમી, પણ આમાં થાય હારી વરિયાળ. એટલે પવનની કોઈ ગાડી પડી જાય છે, બાકી તો હારી છે.
આમાં હું હું મહેનત કરો, ખાતર દવા?
મેં તો આમાં ડીએપી ખાતર નાખ્યું અને બીજું યુરિયા ખાતર બે વાર નાખ્યું.
અને આમાં રોજ ખાય એવું કાંઈ વસ્તુ?
રોજ કે ભૂંડ તો ન ખાય, હું કે નહીં.
ભાવમાં કેમ?
ભાવમાં 2500 આવ્યા હતા.
કેમ હાલે બધા?
17, 18, 2000 હાલે.
એટલે જીરું કરતા સારું તો વરિયાળી હારી તો જીરું હારું?
જીરું થી તો વધુ થાય ને, આમાંથી 5 વીઘા છે વરિયાળી તો 100 મણ થાય.
ઓમાં કેટલા વીઘા?
5 વીઘામાં.
5 વીઘા. અને
જીરું આમાં વાવ્યું તો 25 મણ થયું હતું.
25 મણ થયું. અને વરિયાળી હો
100 મણ થાય.
તો ફાયદો જ કે ને, એટલે વરિયાળી.
એટલે ફાયદા જ ને, 2500 ભાવ 2.5 લાખ ની થાય.
એટલે પાણી કેવું મીઠું હોય તો હાલે?
ખારા પાણીમાં તો ખારું જ પાણી પાયું છે ને બોરનું. જો ના બોર રહ્યો, મોટર દેખાડજો.
આવડી આવડી વરિયાળી થઈ ગઈ. અમે આ કેટલા મહિના ઊભી રહે વરિયાળી?
હવે 2 મહિના ઊભી રહે.
2 મહિના અમે ઊભી રહી. બધા તને કેટલા મહિના ઊભી?
બધા મહિના 5.5 થી 6 મહિના જેવું રહે.
6 મહિના ઊભી રહે. તમે પણ વરિયાળી ન વાવી હોય તો એકવાર જરૂર અખતરો કરજો, એટલે તમને પણ ખબર પડે કેવી વરિયાળી કેવી થાય રેતીમાં. આપણે તો અહીંયા ઘણા વરિયાળી વાવી હતી અને તમને બતાવી જેવી ખેડૂત મિત્ર હારે હશે અને એની પાસે માહિતી લેવી છે.
વરિયાળી ધોવાય.
વરિયાળી
અને પાકે હલરમાં કાઢી નાખાય.